આતંકના આકા આતંકિસ્તાન તરીકે જે આખી દુનિયામાં કુખ્યાત થઈ ગયું છે, એ પાકિસ્તાનના લાહોરમાં સિરિયલ બ્લાસ્ટની ખબર છે. હવે લાહોરમાં હુમલો થઈ રહ્યો છે. પાકિસ્તાની મીડિયા ચેનલ્સ એવો દાવો કરી રહી છે કે સીમા પારથી ડ્રોન આવ્યો અને ડ્રોનથી બ્લાસ્ટ થયા છે, પણ એમના સમાચાર પર વિશ્વાસ કરવાની કોઈ જ ગેરંટી નથી ને ખાતરી નથી. પણ એક વાત બહુ સ્પષ્ટતા સાથે ને એના દ્રશ્યો સાથે સામે આવી ગઈ છે કે લાહોરમાં અલગ અલગ જગ્યા પર ત્રણ સ્પેસિફિક લોકેશનના નામ સામે આવ્યા છે કે ત્રણ જગ્યા પર બ્લાસ્ટની ખબરો છે. લાહોરમાં એક બાજુ બ્લાસ્ટની ખબર છે, બીજી બાજુ બીએલએ, બલોચ લિબરેશન આર્મી, એણે પાકિસ્તાની સેનાના સૈનિકોને ઉડાડી દીધા છે. એમની જીપ જઈ રહી હતી અને પછી એમણે પહાડીઓમાંથી છુપી જગ્યાએ અચાનક જ સરપ્રાઇઝ અટેક કર્યો છે અને પાકિસ્તાની સેનાને ત્યાં પણ નુકસાન થઈ રહ્યું છે. pakistan શું કરી રહ્યું છે અત્યારે અને એ દ્રશ્યો ખૂબ ગંભીર ઇશારો કરી રહ્યા છે. ભારતે કોઈ જ હુમલાની જવાબદારી લીધી નથી. ભારતે ના પાડી દીધી છે. અમે કહ્યું હતું, આપણે બહુ સ્પષ્ટતા સાથે કહ્યું હતું કે અમે ટેરર જે ઓર્ગેનાઇઝેશન એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે ત્યાં અટેક કરવા માંગીએ છીએ, આપણે કરી દીધું છે. એના પછી ભારત કશું જ નથી કરી રહ્યું પ્રાઇમા ફેસી. pakistan ભારતની બોર્ડર પર, સરહદ પર, એલઓસી પર, જમ્મુ કાશ્મીરના અલગ અલગ પૂંછ, અખનૂર સહિતના સેક્ટરમાં સતત બોમ્બાર્ડિંગ, ગોળીબારી કરી રહ્યું છે અને તેણે તોપો લાવીને મૂકી દીધી છે. ખૂબ બધા લોકોના મૃત્યુના સમાચાર છે, એટલે 15 ઓફિશિયલી ડેથ છે, 40થી વધારે લોકો ઘાયલ થયેલા છે, ગંભીર અવસ્થામાં છે. સામાન્ય માણસોના ઘર ઉજાડી રહ્યું છે pakistan અને છતાંય ભારત ખૂબ સંયમથી જવાબ આપી રહ્યું છે, દુનિયાની સામે એ મૂકી રહ્યું છે. આખી દુનિયામાં આજે જે કવરેજ આવ્યું, આખી દુનિયામાં મોટાભાગના રાષ્ટ્રના પ્રમુખ અખબારો કહી રહ્યા છે કે pakistan એ આતંકને પનાહ આપતું રહ્યું છે, એટલે pakistan પોતાના પર થયેલા બ્લાસ્ટ પછી 100થી લઈને 700 સુધીની મૃત્યુની અલગ અલગ ડેથની રિપોર્ટ પછી પણ પોતાના માટે સિમ્પથી દુનિયાની નજરમાં નથી ઊભું કરી શક્યું, કેમ કે એ એને હકદારને લાયક છે જ નહીં. એટલે pakistan માટે કોઈને દયાનો છાંટો નથી. એટલે દયાના મહાસાગરો છે એમને દયાનો છાંટો pakistan માટે નથી આવી રહ્યો. અને એની વચ્ચે આ એરસ્પેસના દ્રશ્યો છે, આ ભારતની એરસ્પેસ છે, આ pakistan છે. અને પાકિસ્તાનમાંથી જો તમે અહીંયા થોડું વિઝ્યુઅલ થોડા બ્લર છે, પણ જો તો પણ તમને હું જો હાઇલાઇટ કરીને બતાવું તો આ જેટલી ફ્લાઇટ છે એ ફ્લાઇટ પણ બધી જ પાછી વાળવામાં આવી છે અને એરસ્પેસ સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવી છે, ડાયવર્ટ કરી દેવામાં આવી છે જે પણ હતી એ ફ્લાઇટને. અને એટલા જ માટે pakistan તરફથી એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે, દુનિયા એવું માની રહી છે અને પાકિસ્તાનના પ્રધાનમંત્રી જે રીતે પોતાની સંસદમાં ભાષણ આપ્યું હોય કે pakistan ગમે તે ક્ષણે રિટાલિએટ કરી શકે છે. જો કે આપણે એને રિટાલિએશન એટલે નહીં કહીએ, રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પણ કહ્યું કે ટીટ ફોર ટેટ થઈ ગયું છે, તમે આ કર્યું, એણે આ કર્યું, સામે બદલો લેવાઈ ગયો છે, એટલે હવે એ વાત પૂરી થઈ જાય છે. પણ પાકિસ્તાની એરસ્પેસ જે દેખાઈ રહી છે એ કંઈક અલગ કહી રહી છે. ઇમરજન્સી જાહેર કરવામાં આવી છે, અનેક શહેરોમાં એરસ્પેસ બંધ કરી દેવામાં આવી છે, એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યા છે. ભારતે પણ નિર્ણય લીધો છે, ગુજરાતમાં પણ બોર્ડરના વિસ્તારોમાં જામનગર હોય કે ભુજ, એરપોર્ટ આગામી સૂચના સુધી 10 તારીખ સુધી બંધ કરી દેવામાં આવ્યું છે. સિવિલિયન્સ માટે એરપોર્ટ બંધ કરવાનું મુખ્ય કારણ એ છે કે ગમે ત્યારે અટેકની સંભાવના, ગમે ત્યારે pakistan તરફથી અવળચંડાઈની અપેક્ષા ભારત રાખી રહ્યું છે. ભારતને ખબર છે કે જો આ થાય તો એ ખૂબ ગંભીર ખતરો બની શકે છે.
pakistan ઈચ્છી રહ્યું છે, કોઈ જ કારણ ન હોવા છતાં ઈચ્છી રહ્યું છે કે ભારત યુદ્ધની દિશામાં જાય. આ એની એરસ્પેસનું વધુ સ્પેસિફિક વિડીયો, ફોટો કે જેના પરથી ખબર પડશે તમને કે જેટલા પણ પ્લેન હતા એમને અડધા રસ્તા પર પાછા વાળી દેવામાં આવ્યા છે. એણે પોતાની એરસ્પેસ સંપૂર્ણ બંધ કરવાની શરૂઆત કરી અને લાહોરમાં જે બ્લાસ્ટ થયા એ વાત પર કોઈ જ કારણ વગર ભારત પર ઢોળવાની જે કોશિશ કે પ્રયત્ન કરી રહ્યું છે pakistan, એ દર્શાવે છે કે pakistan કશુંક કરવા માંગે છે. કંઈક કરવા માટે એણે દુનિયાને કારણ આપવા પડે. ભારતે જ્યારે એ ટેરર ઓર્ગેનાઇઝેશનને ઇન્ફ્રાસ્ટ્રક્ચર તોડી પાડ્યા, પાકિસ્તાનની અંદર મિસાઇલ અટેક કર્યો, પાકિસ્તાનની એરસ્પેસમાં ઘૂસ્યા નહીં રફાએલ, આપણે અહીંયાથી મિસાઇલ છોડીને ત્યાં જઈને તહેસ નહેસ કર્યા અને આપણે પ્રિસિઝન સાથે કે જે જગ્યા નક્કી કરી છે ત્યાં જ જઈને પડે મિસાઇલને ત્યાં જ બ્લાસ્ટ થાય એવી રીતે આપણે અટેક કર્યો, તો આખી દુનિયા સમર્થનમાં આવી કે ભાઈ, આતંકને પનાહ આપનાર આતંકીઓના અડ્ડાને, એટલે જૈશનો અડ્ડો હોય કે પછી મુજાહિદ્દીનનો હોય, એને તો ઉડાડવો જ પડે. લશ્કરે તૈયબાના આતંકીઓ છે કંઈ એ સાચવવા માટે તો છે નહીં. આતંકી છો તમે તો મતલબ તમે મરવાના છો. પણ પાકિસ્તાનમાં એમના જનાઝા નીકળી રહ્યા છે. pakistan એ આતંકવાદીઓના સમર્થનમાં આવી રહ્યું છે. એ જનાઝાની ભીડ કહે છે કે પાકિસ્તાનનો સામાન્ય માણસ પણ એવું માને છે કે આ તો ભારતના હુમલામાં શહીદ થયા છે. એટલે એક બાજુ પોતાને પીડિત કહેતું pakistan લાહોરમાં બ્લાસ્ટ થાય તો એના માટે સરહદ પારથી આવેલા ડ્રોનને જવાબદાર ઠેરવી રહ્યું છે, પણ દુનિયા એ વાતની સાથે નથી. તો pakistan શું કારણ આપશે? pakistan પાસે ભારત પર હુમલો કરવાનું કયું કારણ? ભારત પાસે કારણ છે કે તમે pahalgam attack કર્યો. ભારત પાસે કારણ છે કે તમારે ત્યાં ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન કામ કરે છે. આ બધા જ એવા આતંકવાદીઓ છે જેને યુનાઇટેડ નેશન સહિતની સંસ્થાઓ માની ચૂકી છે કે આ આતંકવાદીઓ છે. ભારતમાં કયા આતંકીઓના અડ્ડા તમે શોધી રહ્યા છો? અને એટલે જ બલોચ લિબરેશન આર્મીના ભારત સાથેના કાલ્પનિક કનેક્શન શોધીને લાહોરમાં એક બ્લાસ્ટ કે જે કોણે કરાવ્યો એ કશી જ નથી ખબર, અને એક નહીં સતત ધમાકાની ખબરો છે. પેનિક છે પાકિસ્તાનમાં, ડરનો માહોલ છે, ગભરાયેલા છે અને બહુ સ્વાભાવિક છે કે તમારે ગભરાવવું જોઈએ. જો તમારા દેશમાં આતંકવાદીઓ શરણ લેતા હોય તો એ તમારી અંદર ડર હોવો જોઈએ, પણ એ ડરની સામે પ્રત્યુત્તરની તૈયારીના રૂપે અને વિવેક બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય ત્યારે માણસ જે પ્રકારના નિર્ણયો લે એ દિશા બાજુ pakistan જતું દેખાઈ રહ્યું છે. પાકિસ્તાને આની પહેલાં પણ 1971ના યુદ્ધમાં પણ પોતાની જાતે એ આમંત્રણ અને આફતને નોતરી હતી. ચાઇનાની 80% ચાઇનાના સંસાધનો પર ટકેલું pakistan પોતાની જાતે યુદ્ધ લડવા સક્ષમ નથી. દુનિયાના દેશો એને મદદ કરશે એવી સંભાવના નથી. રડવાનું એણે શરૂ કરી દીધું છે, જેમ ગાઝામાં બાકીના બધા લોકોએ ઇઝરાયલ પછી શરૂ કર્યું હતું, તો એ મોટાભાગના યુદ્ધ થયા. એટલે રશિયા યુક્રેનનું યુદ્ધ છે તો દુનિયા બે હિસ્સાઓમાં વહેંચાયેલી છે, ઇઝરાયલ ગાઝામાં પણ દુનિયા બે હિસ્સાઓમાં વહેંચાયેલી છે. ભારત પાકિસ્તાનમાં દુનિયા બે હિસ્સાઓમાં નથી વહેંચાયેલી. 95થી 99% દુનિયા એવું માની રહી છે કે pakistan સાથે જે થયું એ બરાબર થયું ને pakistan આ જ ડિઝર્વ કરે છે અને ભારતે ખૂબ સંયમ સાથે આ નિર્ણય કર્યો છે, એટલે ભારતને દુનિયા વખાણી રહી છે. એવા સમયમાં ખાલી થયેલી પાકિસ્તાનની એરસ્પેસ, રાજસ્થાન બોર્ડર પર જાહેર થયેલું અલર્ટ, જોધપુરની સરકારી શાળાઓમાં, ખાનગી શાળાઓમાં, આંગણવાડી સહિતની જગ્યાએ કરવામાં આવેલી જાહેર રજા, કચ્છના બોર્ડરના ગામડા હોય કે પછી જમ્મુ કાશ્મીરના બોર્ડરના ગામડા, ઇવેક્યુએશનની તૈયારીઓ એ ખતરાની ઘંટી છે. અપેક્ષા રાખીએ કે આફત ટળી જાય, અપેક્ષા રાખીએ કે પાકિસ્તાનને થોડી બુદ્ધિ આવે. નમસ્કાર.